Hello guys, good morning, welcome back to our channel.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? તો I hope તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. જો મોર્નિંગમાં આપણી ચા બની રહી છે મસ્ત ગરમા ગરમ, પછી આપણે એમાં દૂધ નાખીશું અને હેલીબેન જશે આજે કોલેજ. તો આપણે ફાઇનલી અમદાવાદ આવી ગયા અમારા ઘરે.
હમ બહુ ટાઈમ પછી.
અચ્છા, તો ફાઇનલી અમારા ઘરે ખજૂરભાઈનું પ્યોર દેશી ઘાણીનું સિંગ તેલ આવી ગયું છે. તમે જોઈ શકો છો. અમે લોકો ચાર ડબ્બા લાવ્યા છે, પણ પાટણ મૂકીને આવ્યા છે. અત્યારે એક ગાડીમાં બહુ બધો સામાન હતો એટલે વજનના કારણે એક જ હાલ લાવ્યા છીએ. તો તમે પણ અચૂકથી ખજૂરભાઈનું સિંગ તેલ વાપરજો. એ શુદ્ધ ઘાણીનું પ્યોર સિંગ તેલ હોય છે. અને ખજૂરભાઈને કોણ કોણ સપોર્ટ કરે છે કમેન્ટમાં જરૂરથી બતાવજો. અમે તો કરીએ જ છીએ, પણ તમે બધા પણ કરજો એમનો સપોર્ટ. ચાલો,
તો ગાઈસ, અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે. જો રસ છે, પછી આ મમ્મીએ અથાણું કર્યું છે, થોડું ટેસ્ટ માટે લીધું છે, સેલેડ છે અને આ મગ છે, દહીંવાળા, ઓકે, છાશ, રોટલી છે, ઓકે.
દહીંવાળા અને હેલીબેન માટે કડક કડક રોટલી છે.
અને જો મમ્મી અહીંયા રોટલી કરે છે.
એને છે ને ફુલકા રોટલી નથી ભાવતી, કડક રોટલી જ ભાવે છે.
હા, મને કડક ભાવે.
હા, અને તું જમતી થા, પછી હું મારી રોટલી બનાવી ફટાફટ, પછી બંને જમી લઈએ.
ઓકે ઓકે, ચલો ગાઈસ, જમવા માટે.
ઓકે, ચાલુ કરી દો. ચાલો તાર. ગાઈસ, બહુ જ વાવાઝોડું આવ્યું છે, તમે જુઓ પવન અને
અને દીકરાનું લગ્ન હોય ને તો દીકરાના લગ્નમાં એવું હોય કે ભાઈ ગણપતિ હોય, હોય, પછી માંડવા મુહૂર્ત હોય, પછી ગોરખી લેવા જવાના હોય, પછી પ્રશાંતિ હોય.
શું કહેવાય, અમારે મુહૂર્ત
જો ગાઈસ, અહીંયા બધા બેઠા છે, વાતો કરે છે.
ટાઈમ પાસ કરીએ, ટાઈમ જાતો નહીં, શું કરીએ? સાંજ પછી, બપોર પછી ટાઈમ નહીં જાતો, કંટાળો આવે ને નીચે ઉતરીએ તો ગરમી લાગે, એટલે ઘરમાં જ બેસવું પડે.
યસ.
અને અનિતા આવી સારું, હમણાં થોડો ટાઈમ જતો રહેશે, સારું સારું બનાવીને ખવડાવશે.
હા,
હે ને, શું કેવું, સાચી વાત?
મેન્યુ આપી દેવાનું તને, મેનુ હું બનાવી રાખીશ.
હા, અમે અમે મેનુ આપી દઈશું કે હું બનાવી રાખીશ, તમારે મેનુ આપી દેવા.
ચાલે.
તો કાલ કરી દઈએ આપણે એવું સ્ટાર્ટ.
ઓકે.
હે ને? એ હેલીબેન બનાવી રહ્યા છે મસ્ત ગરમા ગરમ પુલાવ. તો તો કલર તો એટલો ફાઇન લાગે છે ને, તમે જોઈ શકો છો.
જો જોઈ લો લાઈવ.
હા, અને અહીંયા આવ્યો છે વેડ ગામથી વિડીયો કોલ. કેમ છો?
એકદમ મજામાં.
એમ ને?
બઢિયા.
તો લાઈવ શૂટિંગ લાઈવ શૂટિંગ ચાલી રહ્યું છે અમારું, જો.
ફોન થોડોક દૂર રાખ.
ફોન થોડો, હા બસ.
બસ કમ્પ્લીટ કમ્પ્લીટ, ઓકે ઓકે.
અરે સબસ્ક્રાઈબર વધારે ખરો બોલ્યો.
તો વિડીયોને લાઈક, શેર, subscribe કરજો. હો,
Okay.
ચલો ગુડ્ડીબેન બની જાય એટલે બોલો, પછી તાર ડેડીને જમવા આપી દઉં.
બસ થઈ ગયું.
જુઓ નિકુલભાઈ કેવા સૂતા છે ગરમીના. ગરમી લાગે છે ને અમદાવાદમાં, હે ને?
બહુ.
અને આમને જો કાકા ભત્રીજા બંડીઓ પહેરી, ચડ્ડા પહેર્યા બે અને બેઠા છે.
હા ભાઈ,
ગોવા જવાનું
એક સૂતા છે અને એક બેઠા છે.
એટલે તારો કઈ ફોન ના આવ્યો ને ઓલા લોકોનો ફોન છે ફોન.
અહીંયા કિચનમાં કિચનમાં રસોઈ ચાલી રહી છે.
ગોઠવીને તો
બટરફ્લાય દેખાય છે પાછળથી.
બરાબર ને?
તમે કોઈ એક
એમ ને?
હા,
હા, તો તૈયારી ચાલુ કર દો.
આપણે વ્લોગ જ કરવાના, હું જવાનું ફાઈનલ છે.
એમ ને? બસ તો
એવું. હા હા તો આપણે શું કન્ડિશન આપી એમને?
શું કેવું હેલીબેન?
શું? બહુ ગરમી પડે છે.
અમે બ્લોગ બનાવવા.
તો અહીંયા હેલીબેન મસ્ત લચ્છા પરાઠા બનાવી રહ્યા છે, એકદમ મરચું બરચું નાખીને ઘીમાં બનાવવાના છે.
હું જમી લઉં. એ લાય કર હેડ.
હા આપું, ચલો તાર પપ્પાનું ઉતાવળે ખાવાની. તો આ કઈ રીતના બનાવવાના? આ રીતના, બરાબર.
હા, ફરી અને પેલો રોલ કરી.
હમ.
જો મસ્ત ગોળ ગોળ રોલ બની રહ્યો છે. હમ, વેરી ગુડ, સરસ. અને હવે એને વણવાના, હે ને?
હમ.
અને ગેંડીમાં પાણી ચાલુ છે, થોડો નળ બંધ કરો.
કર દે ને ખાવા.
હા હા, આલુ ને તમને પરોઠું એક વણાય પછી આપી દઉં.
બરાબર.
ચાચી આપી દો ખાવા બધા,
આપી દઉં એ તો એમને આગળના રૂમમાં ડીશ તૈયાર કરી.
નકર પછી તો હવે બીજું
બીજું ગોતવાનું તઈ.
સારું ને અમારે કામ ઓછું ભાગમાં આવે.
હમ, જો મસ્ત મસાલેદાર લચ્છા પરાઠા બનીને રેડી છે.
લચ્છા પરાઠા બની ગયા છે. Again roll and roll.
હા દાદા,
હમ,
હાલ એને વાત કરી મેં.
ચલો હવે નાખી દો તવીમાં.
આ બધું તઈ લઈ જવું છે કે?
ના, હું આ એમને આલ દઉં ખાલી પહેલા, પછી આપણે બધા બેસીએ.
ઓ સોરી.
જો પપ્પા ફાઇનલી જમવા બેસી ગયા છે.
એમનું કેવું,
એકદમ રસ્સાવાળું બટેટા ડુંગળીનું શાક અને લચ્છા પરોઠા, ગોળ અને દૂધ. અને પંખો ચાલુ છે ઉપર. અને આગળના રૂમમાં ટીવી જોતા જોતા ખાવા બેઠા છે. જો અહીંયા ટીવી મેચ ચાલુ છે. કેવું બન્યું શાક?
એક નંબર હે દૂધ કાઢવાનું.
દૂધ લાવું, ગ્લાસ લાવું? ચલો શું નિકુલભાઈ, કેવું બનાવી તમારા બેને જમવાનું?
ગુડિયાએ સરસ જમવાનું બનાવ્યું, પુલાવ સરસ બનાવ્યો, સબ્જી એ બટાકાની ડુંગળીની સરસ બનાવી.
હમ
એ મેં નથી બનાવી,
તો કોને બનાવી?
એ મેં બનાવી.
એ મમ્મીએ બનાવી.
બંને હારી બનાવી, તમે હારી બનાવી, એને હારી બનાવી. પછી આ ભાખરી હારી બનાવી.
ભાખરી નહીં, એ લચ્છા પરોઠા છે, ઘીમાં બનાવે
ભાખરી ના કહેવાય આને, લચ્છા પરાઠા કહેવાય.
લચ્છા આ તું કે એટલે ખબર પડે ને મને, પહેલી વખત ખાવું એટલે એવું.
છે. એ વાત સાચી હે ને.
હા, એ સરસ બનાવે, સારું બનાવે ખાવાનું.
તો ગાઈસ, હેલીબેનના ભાઈ છે ને જમવા બેઠા છે, તો રિવ્યુ તો સારા આપ્યા હવે.
ના ના, સારું બનાવ્યું એટલે સારા આપવા પડે.
હે ને,
એવું કોઈ બેન ની કેવી કોઈ વાત નહીં, સારું બનાવ્યું.
સાચી વાત છે. શું કેવું અનિતા તારું, તને કેવું લાગ્યું?
રેડી.
રેડી ને?
ટેસ્ટ જોરદાર છે.
હે હે આવડી ગયું બોલતા, વ્લોગ્સ વ્લોગમાં બોલતા શીખી ગયા તમે લોકો.
તમે શીખવાડી દીધું ને.
રહેવાનું ને કાયમ એટલે હવે.
એ બાર
હવે અમારા વ્લોગમાં આ લોકો રેગ્યુલર આવશે હે ને.
આવો મહિનો
હમ
હમ પછી અમે આવશું ને તમારા ઘરે પાછા. શું મહિનો ચેવો હે
આવી
એમ નહીં, હાલ તો હોય કણ એમ.
કે મહિનો? હા, પછી તમે લોકો અલગ રહેવા જશો પછી અમે તમારે ત્યાં નહીં આવીએ?
આવું જ પડશે.
હવે આવવાનું જ ને, આવવાનું જ ને, અહીંયા રોકાવાનું.
હા, તો પછી હમ હા તો વળી હમ સ્પેશિયલ વ્લોગ માટે આવીશું.
પછી આપણે એમને રોકાવાનું, એમને બ્લોગ બનાવશું.
ના ના, બરાબર.
હમ સારું સારું, ચલો ચલો બેબી, જમી લો બેટા.
જમી લો.
તો જો ગાઈસ, અત્યારે અમે લોકો ચાલવા નીકળ્યા છીએ અને આ બધા જ ઝાડ પડી ગયા છે અમુક એવા.
અને ડાળી તૂટી ગઈ, પડી ગયું, બોલો.
હા
આનો શું વાંક બિચારાનો, વચ્ચેથી તૂટી ગયું, વચ્ચે તૂટી ડાળી, જીવનની ડાળ તૂટી ગઈ એની શું કરશું મિત્રો?
ચલો, આગળ બી એક તૂટી ગયું છે, કેમ કે પવન જ એટલો થોડીક વાર આવીને જતો રહ્યો ને, પવનના કોઈ ઠેકાણા જ નથી. સી ગાઈસ, આ બી તૂટી ગયું.
આ બી અધવચ્ચેથી તૂટી ગયું, અડધું જ.
હા ચલો.
આનો શું વાંક?
હમ સાચી વાત છે.
છે ને ડોગીને રમાડવા આવ્યા છે, ફેવરેટ ડોગી છે હેલીન એમનો.
वो आफ्टरनून में तो निकलता नहीं, इवनिंग में भी।
શું હેલી બેન, કેમ આવ્યા છો તમે? हेलो, कैसे हो?
हेलो।
इनके भी YouTube channel है
हाय, क्या नाम है आपका?
हाय।
ओशो का।
इसका ओशनोवा।
अच्छा, तो इनकी चैनल को भी लाइक शेयर subscribe कर देना मित्रों।
દીદી, દીદી ક્યાં છે?
हाँ
જો દીદી કहाँ है? જવું દીદી પાસે જવું છે તારે?
आओ।
वॉशरूम भी हो सकता नहीं है।
हाँ, वो मैं बहुत ज़्यादा इंपॉर्टेंट रखता हूँ, क्योंकि मैं इसको पॉटी जब जाना होता है ना, यहाँ पर भी आएगा ना, तो मैं इसको हमेशा अवॉइड करूँगा, कॉन्सेंट्रेट करता हूँ। मैं बोलता, बेटा घर पे जाकर तो ये ये ना खड़ी
हाँ, वही वही।
ये ऐसी ऐसे कहीं भी गंदगी नहीं करता, तो ये उद्देश्य है।
कितना प्यार मिल रहा है आपको। हाँ,
दूसरा, घर के अंदर कभी भी सुसु नहीं करेगा,
दो दो दीदी आपको प्यार से रख रही है।
हाँ, वही वही main होता है ना, अदरवाइज।
you know. और ये अच्छा मेरे नहीं, आपके घर पे आएगा तो भी नहीं करेगा, किसी और के घर जाएगा तो भी नहीं करेगा।
बड़ा मस्त है आपको। हाँ, ओशो।
तो ये इसको सोचो कि यहाँ पर हम सब रहते हैं, तो यहाँ पर कोई गंदगी नहीं करता। और कितने लोग होते हैं जिनको अपनी प्रॉब्लम होता है, ये तो अच्छे तरीके से।
उसको पता है मैं न्यू न्यू हैंड्स में हूँ।
उनको लगता है कि नए नए कौन आए।
તો ગાઈસ, અહીંયા ભાભી મમરા વઘારી રહ્યા છે ભાઈ માટે, કેમ કે એની સ્પેશિયલ ફરમાઈશ હતી. શું કહેવું, કરવું પડે કામ.
ફરમાઈશ તો પૂરી કરવી પડે.
એ જ. જો, સારા વઘાર્યા છે, કલર સારો છે.
હમ બસ તો પછી.
હમ અને જો અહીંયા નિકુલભાઈ બેઠા છે આ રીતે. જલસા તો તમારે જ છે, નોકરી બોકરી જવાનું નહીં.
જઈને તો આયા.
એ તો આવી ગયા કે કામ બામ તો કરવાનું નહીં.
આજ કામ નતું, આજ મોદી સાહેબ આયા હતા.
એવું હતું. તાર વિડીયો ના લેવાય મોદી સાહેબનો?
મોદી સાહેબનો વિડીયો લીધો ને.
આડો લીધો, કૂબો લીધો?
ફટાફટ પછી આપણે ઇડલી બનાવી દઈએ. ઓકે, ક્યાં ગઈ ગુડિયા?
નીચે.
Okay, bye. બાફી હતી ને તો પાણી વધારે પડ્યું છે ને, તો એટલું બધું ઉભરાઈ ગયું છે ને, તો યલો યલો થઈ ગયું છે ગેસ ને કુકર ને, એટલે આવું બધું કામકાજ છે અમારું ગોટાળાવાળું. ક્યારેક ક્યારેક આવું પણ થઈ જાય છે. તમારે બધાને થાય છે કે નથી થતું એ કમેન્ટમાં બતાવજો. મારે તો આવું થઈ જાય છે ક્યારેક, દાળમાં પાણી વધારે પડી જાય ને તો જુઓ કેટલું બધું નીચે બગડે છે ગેસ. હવે સાફ કરવાનો કંટાળો છે મોટામાં મોટો.
તો ગાઈસ, અહીંયા ઇડલી સંભાર થઈ ગયો છે.
ગાઈસ, અહીંયા થોડું ગડબડ ગોટાળા રમણ ભમણ થઈ રહ્યું છે કિચનમાં.
જો
કિચન અમારું નાનું પડે છે મિત્રો.
પેલી પ્લેટ લાવો પેલા.
અને
જો અહીંયા ફોન આવે છે ભાભીને. એક સાઈડ ઇડલી થઈ ગઈ છે, એક સાઈડ સંભાર થઈ ગયો છે.
હમ ઇડલી બની રહી છે, આ સંભાર રેડી થાય છે, સાઈડ બાજુમાં ઇડલી બને છે.
બોલો બોલો ગાઈસ.
અને કિચન અમારું બહુ નાનું એવું છે, તો અમે થોડું એડજસ્ટ કરી લઈએ છીએ. નાનું છે પણ એડજસ્ટમેન્ટ થઈ જાય છે.
યસ યસ, ઓકે, ચલો ગાઈસ, બનાવો.
રાધે રાધે, અમને લેજો.
અને આ લોકોનો બીજી વાર વિડીયો કોલ આવે છે દિવસમાં, તો જો બીજી વાર આપણે એમને લઈ લઈએ છીએ.
તો જો ગાઈસ, અમારી દાળ તૈયાર છે, અહીંયા ઇડલી છે અને અહીંયા જમવા બેસી ગયા છે.
हेली के पापा है ना, उसको ज्यादा गर्मी लगती है। देखो, वो ऐसे बनियान में ही होते हैं, जब वीडियो में लेते हैं तो बनियान में ही आते हैं।
બંડીમાં બંડીમાં બંડીને બંડીને આ ચડ્ડો અને બધા વાળ દેખાય, પછી કેવું લાગે?
ઉનાળામાં આવજો. મસ્ત.
ના સારું લાગે. અને જો અહીંયા મેચ ચાલુ છે.
જાઓ તમે જઈ આવો એક્ટિવા લઈ. તો ચલો.